નમસ્કાર, Gujarat Tak ના Weather Analysis માં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર જે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા કહેવામાં આવી રહ્યું હતું કે 9 તારીખથી બીજી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે, તેને લઈને હવે ગુજરાતમાં મેઘરાજાની ફરી એક વખત એન્ટ્રી થઈ ગઈ હોય તેમ લાગે છે. આજે તારીખ થઈ છે 11, એટલે 11 તારીખની આપણે વાત કરવાની છે. હવામાન વિભાગ દ્વારા જે ચાર્ટ જારી કરી દેવામાં આવ્યો છે તેને લઈને આપણે વાત કરવાની છે. સુરત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે. ત્યારે આગામી 24 કલાક એટલે કે 11 અને આવતીકાલે 12 તારીખ બેમાં ક્યાં કેટલો વરસાદ રહેશે, શું ચેતવણી આપવામાં આવી છે, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ કયા કયા જિલ્લાઓને આપવામાં આવ્યું છે તેને લઈને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. આજે તારીખ થઈ છે 11. 11 તારીખની અંદર જે ચાર્ટ જારી કરવામાં આવ્યો છે તેમાં કચ્છ અને સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે તેની અંદર સૌથી વધારે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે કે ત્યાં વરસાદ તો રહે પરંતુ છૂટોછવાયો વરસાદ રહે તેવી શક્યતા છે અને હવામાનમાં પલટો પણ રહે, વાદળછાયું વાતાવરણ નહીં રહે પરંતુ તેઓ સારો એવો વરસાદ ધીમે ધીમે કરીને શરૂઆત થાય તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે. એ ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો બનાસકાંઠાથી લઈ અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મધ્યમાં ahmedabad, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, આણંદ અને દક્ષિણ તરફ જઈએ તો વડોદરાથી લઈ અને વલસાડ સુધીમાં આ તમામ જિલ્લાઓની અંદર મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એટલે કે ત્યાં વરસાદ તો રહેશે પરંતુ જે છૂટાછવાયા એટલે કે ગ્રામ્ય જે હોય, જે અમુક તાલુકાઓ હોય તેની અંદર સારો એવો વરસાદ નોંધાય તેવી હાલ શક્યતા છે બનાસકાંઠા એટલે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત માટે. જ્યારે કે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવામાં આવે તો ત્યાં એટલા બધા વરસાદ નહીં રહે પરંતુ છૂટો છવાયો વરસાદ રહે તેવી હાલ શક્યતા છે. ઝાપટા પડી શકે છે તેવી પણ શક્યતા છે. 11 તારીખમાં એટલે આજથી લઈ અને આવતીકાલ સુધી ચેતવણી શું છે તેના લઈને પણ આપણે વાત કરીએ. આપણે આજે તારીખ થઈ છે 11, 11 તારીખને લઈને હવામાન વિભાગ દ્વારા જે ચેતવણી આપવામાં આવી છે, કયા જિલ્લાઓની અંદર ગ્રીન એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને પણ વાત કરીએ. આજે નકશો તમે ગુજરાતનો જોવો છો તેમાં ઉપરનો જે ગુજરાતમાં એટલે કે ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ, મધ્યના અમુક જિલ્લાઓ તેમાં સમાવેશ થાય છે. કચ્છ જિલ્લો છે તેમાં સૌથી ઓછો આ વખતે વરસાદ નોંધાયો હોય તેવી શક્યતા, એટલે કે હવામાન વિભાગ અને નિષ્ણાત પણ એવું કહી રહ્યા છે કે કચ્છ અને બનાસકાંઠા આ બે એવા જિલ્લાઓ છે કે જેની અંદર સૌથી ઓછો વરસાદ આ વખતે નોંધાણો છે. વાત કરી લઈએ યલો એલર્ટની તો જે આખા ગુજરાતનો જે વચ્ચેનો આમ કાયદેસર રીતના પટ્ટો બને તેમાં દેવભૂમિ દ્વારકા સૌરાષ્ટ્રમાં આવે, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, પછી મધ્યમાં ahmedabad થઈ આણંદ, વડોદરા, છોટાઉદેપુર, આ તમામ જિલ્લાઓ જે છે તેની અંદર અત્યારે યલો એલર્ટ છે, એટલે કે ત્યાં છૂટાછવાયા જે સ્થળો છે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ રહે તેવી શક્યતા છે. ahmedabad થી લઈ અને ખેડા, વડોદરા, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારકા. આ વખતે મોટી વાત એ બને છે કે દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર વર્ષનો જે વરસાદ પડવાનો હોય એમાંથી 80% વરસાદ થઈ ગયો છે, એટલે કે દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદ નોંધાયો છે અને આગામી સમયની અંદર પણ સારો એવો વરસાદ રહેશે. એ ઉપરાંત જે પણ જિલ્લાઓ તમને યલો માર્કિંગની અંદર દેખાય છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, ત્યાં હજી વરસાદ થઈ શકે છે અને આગામી 24 કલાકમાં ત્યાં મેઘરાજા આવી જશે અને સારી એવી બેટિંગ કરી શકે છે. એ ઉપરાંત થોડીક એનાથી વધારે જે આગાહી કરવામાં આવતી હોય છે, જે વધારે ભારે એલર્ટ આપવામાં આવતું હોય છે, એને ઓરેન્જ કરી દેવામાં આવે છે. તો ઓરેન્જ જેટલા પણ તમે જિલ્લાઓ જોવો છો તેની અંદર પોરબંદર, સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ અને ભાવનગર. સૌરાષ્ટ્રની અંદર જે આ તમામ જિલ્લાઓ છે જેમાંથી પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ, આ તમામ જિલ્લાઓ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના પટ્ટા છે, જ્યારે કે દેવભૂમિ દ્વારકા, જામનગરને તો યલો એલર્ટમાં રાખવામાં આવ્યા છે. પરંતુ પોરબંદરથી લઈ અને ભાવનગર સુધીમાં તમામમાં ઓરેન્જ છે, એટલે કે ત્યાં સારો એવો વરસાદ, ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે. રાજકોટની અંદર પણ સારો એવો વરસાદ છેલ્લા 24 કલાકમાં નોંધાણો છે અને હજુ એ રાજકોટની અંદર ભારે વરસાદ રહે તેવી હાલ શક્યતા 24 કલાક માટે સેવાઈ રહી છે. આજે સાંજ સુધીમાં પણ સારો એવો વરસાદ પડશે. એ ઉપરાંત આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દાદરા નગર હવેલી, દમણ, આ તમામ જિલ્લાઓ જે દક્ષિણ ગુજરાતના છે તેની અંદર પણ સારો એવો વરસાદ આગામી 24 કલાકમાં પડી શકે છે. આપણે વાત કરી લઈએ 12 તારીખને, એટલે કે આવતીકાલની, તો ત્યાં શું ચેતવણી આપવામાં આવી છે? તો તમે જોઈ શકો છો કે એક સરખો તમને કલરમાં બધા જ જિલ્લાઓ દેખાશે, એટલે કે ત્યાં ઘણા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે છે એ કરવામાં આવી છે. 12 તારીખને લઈને આપણે જ્યારે ચેતવણીની વાત કરીએ તો 12 તારીખમાં એટલી બધું જે 11 તારીખ એટલે કે આજ સાંજ સુધીમાં જે ચેતવણી છે તે આવતીકાલે એટલી બધી નથી. રાજકોટથી લઈ અને તમામ વિસ્તારો તમે જોઈ શકો છો, ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં એટલો બધો નો વોર્નિંગ આપવામાં આવી છે કે ત્યાં એટલો બધો ક્યાંય વરસાદ નહીં હોય. હા, વાદળછાયું વાતાવરણ હોય, ભેજવાળું વાતાવરણ હોય, એવું બધું રહે, પરંતુ જે ગુજરાત છે ત્યાં અત્યારે વરસાદ નથી દેખાતો. જે ચેતવણી કરવામાં આવી છે ત્યાં અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓ, આ તમામમાં યલો એલર્ટ છે, એટલે કે ત્યાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ રહે તેવી હાલ શક્યતા સેવાઈ રહી છે. એ ઉપરાંત આપણે વાત કરીએ તો તમારા જિલ્લા, તમારા તાલુકાની અંદર ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તેને લઈને પણ આ જો તમારે અપડેટ જોતી હોય તો સતત Gujarat Tak ની વેબસાઇટ પરથી તમને જોવા મળી જશે. તમે ત્યાં પણ વિઝિટ કરી શકો છો. એ ઉપરાંત યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ અમારી સાથે જોડાઈ શકો છો. ક્યાં કેટલો વરસાદ પડ્યો છે, તમારા જિલ્લાની અંદર વરસાદ છે કે નહીં તે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.